અત્યારે આપણે ચડી જશે સાયા સાયા ચડ્યા તો છે ને મારો સાહ જ નહીં આવતો. હે નાનજીદા, આમ નો હાલે ઓ ભાઈ, સાહ તો આવો તો મારો. આગળ વી દો, કાં ભાગવો?
ધીરે હેમર વાટવા.
ઘરે વી દવો. લે ટીણા કની તો ઘેરે ભેગા, એ સાહ ને આવતા ટીણા કાકી મારે ઘેરે વી દઉં. હવે ભાવ વીધો, હવે રીધવ નહીં
સારું હોય ભાવ ના બકડો દઉં બકડો.
બોલદા. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલે, જય બાપા સીતારામ. તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી નાખ્યો છે ને. અહીં કરતો હવે છે ને ભાઈ કપાઈનો ભાગવાની તારી છે, તો ભાગવો આમ તો મોડું થતું હોય કા કાંઈ કાંઈ. તો છે ને હવે કપાવીનો ભાગી ભાઈ આપણે કાંઈ ગયા કે ના જ જવાનું છે કપાવીનો. તો હવે છે ને ભાગી કપાવીનો. તો family ફાઇનલ અત્યારે આપણે છે ને ભાઈ ખેતરે પૂગી જઈએ કપાવીનો. અત્યારે છે ને આપણે આવી જઈએ અડધે, એમ કે આપણે છે ને સા ભાઈ અધૂરા પડ્યા એટલે છે ને વીણતે વીણતે અડધે પૂગી જશે. તો છે ને અત્યારે છે ને ભાઈ હવાના પરમાં કેવો કપાયો તમને દેખાડો. આ તો છે ને કપાસ છે, બોલો ભેળિયો બોલો કેડો છે ને એટલો આગો છે મારો પાસે નહીં કપાવીને કાવ પા કેવો દાકળ છે?
હા ભાઈ, ઝાકળ બહુ આવ્યો, પલ્લી ગયા આખા ભળા.
પલ્લી ગયા એટલો બધો દાકળ આવી ગયો.
તો એટલો બધો આવી ગયો.
એમ કરી દો. આ છે ને બાકી છે ને એ પાછો ખુલ્લો છે, જે આપણે સાહ લેતા હતા કે એ તે હાવ પેક થઈ ગયેલા છે. તો આપણે તો એટલે પૂગી ગયા, પણ છે ને મારા હાર્દિક ભાઈની હંધે છે ને પછી પાછળ છે, બહુ પાછળ છે એવું છે ભાઈ. અને આપણે છે ને ભાઈ થોડા થોડા કપા વીણવા તારે. તો હવે છે ને ભાઈ કપા વીણવા મળી કાંઈ કામ આપણે, કેમ કે છે ને ભાઈ પલ્લી તો ગયા ત્યાં તો હવે છે ને પલ્લી ગયા, આમ તો પલ્લી ગયા હવે, કેમ કે ઝાકળ જ એટલો આવે ભાઈ. તો છે ને ભાઈ વીણવા મળીએ કપા. તો family અત્યારે છે ને ભાઈ આપણે થેલી ભરાઈ જશે ને મારો ઉપર છે ને ભાઈ જાય છે ગાડી નાખવા. છે ને અહીં નાખવાની થાય, કેમ કે હેડો છે ને બહુ લાંબો છે. તો છે ને અહીં બીજો કેડો એટલે કેડા કાઢ નાખવા છે ને. મારા બા છે ને ફાઇનલી આંબી ગયા છે આપણને. કબા વાહ રહી ગયા. તો છે ને મારા બા છે ને રહી ગયા છે પાછળ ને હાર્દિકભાઈ છે ને અહીં કરતો હજી પાછળ છે. બેન રાખો હાલો.
ફૂલા ફૂલ વીણી તો વીણે લાયક ન તો આંગળામાં વાઢિયા પડી ગયા.
લે એને આંગળામાં વાઢિયા પડી ગયા. તો આપણે છે ને થોડું થોડું છે ને પાણી પી લીધો.
એટલો કપા વીણું.
આપણે છે ને પાણી હારે રાખવું પડે. પાણી કઈ છે કે હારે છે ને કપાસ કંઈક આવો છે. તો છે ને ભાઈ પાણી પી લઈ. અહીં તો ઓલા ભાઈ પાણી પીવા એવા કા ભાઈ.
હવે પાણી તો પીવું પડે ને.
તો પછી ને પાણી પી લઈ પેલા. તો family અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ સાનો ટાઈમ થઈ ગયો છે ને. અત્યારે છે ને ભાઈ આવી જશે આપણે સા પીવા હેડે હેડે સા પીવા તો એમ કરતો મસ્ત મજાનો છે ને ભાઈ હિસકો છે, બાકી માથે તો સાયો છે ને એમ કરશે ને ભાઈ સાંજે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. તો પછી ને સાય તો છે ને ભાઈ નાસ્તો કરી લઈએ. કાકુ સદા.
તમે નાસ્તો કરવો તો બેહવા દે ખાટલા જરીક.
ખાટલો થોડો હિસકો કહેવાય ને.
તો હિસકો.
હા, તો ભાઈ છે ને નાસ્તો કરી લઈએ પેલા તો આપણે. તો એમ કરજો ને નાસ્તો કરવા માંડ્યા છે. તો ભાઈ છે ને નાસ્તો કરી લઈને ચા પી લઈએ. કહું પા?
હા, નાસ્તો કરી લ્યો.
તમારે કરવો નાસ્તો?
મારે ને કરવો.
ઠેક. તો પછી નાસ્તો કરી લઈએ આપણે. તો family અત્યારે આપણે મસ્ત મસ્ત ચા પાણી નાસ્તો કરી લીધા છે ને અત્યારે આપણે ચડી જશે સાયા. સાયા ચડ્યા તો છે ને મારો સાહ જ નહીં આવતો. હે નાનજીદા, આમ નો હાલે ઓ ભાઈ, સાહ તો આવો તો અમારો.
આગળ આગળ આગળ. એ બહુ ઓરા એ ભાઈ, એક બે ઓરા રે દો.
આગળ વીધો.
એ ઓરા રે દો, બે ઓરા.
આપણે સાહ ને એવો ને ટીણા કે બરોબર આટા મારે. હે ટીણા કા?
ભાગવું હે ઘેરે.
કાં ભાગવું?
ઘેરે હેમર વાટવા.
ઘરે વી દેવું?
તો
લે ટીણા કની તો ઘેરે ભેગા, એ સાહ ને આવતા ટીણા કે મારે ઘેરે વી દઉં. હવે ભાવ વીધો, હવે રીધવ નહીં.
હવે શું રે હેમર ના ફોન આવે.
ટીનાભાઈ.
આમ તો અત્યારે કેમ છે ખબર હે? મારા દાદાને ફોન આવ્યો, દાદા કે હેમર પાકી ગયો છે હવે, એટલે છે ને ભાઈ પાછી આગળ છે એમ કે વિપુલ કા કઈ વિપુલ કા
ટીનાભાઈ ને ફોન આવ્યો ભાઈ, એટલે હેમર વાટવા જવું પડે.
હેમર વટ વધાવવું પડે કોની.
ટીનાભાઈ સા નહીં આવે તો ઈ વાંધો ન આવે.
કેમ કે ભાઈ છે ને અમારા દાદા ને મારા ગઢામાં છે ભાઈ, એનાથી ભાઈ એટલું બધું કામ ન થાય ને આઈલી છે ને અમે ઘર છે ને કઈ બહુ આટલું બધું આઘું છે નહીં, તો છે ને હેમર વઢાતા આવે ને થોડાક દી છે ને આટો મારતા આવે ઘરે.
ઓ હે, હું આ બધો હેડો વીણવા આવડો.
આમ તો ઘરે આટો મારીને તો હણમાં તેવા પણ છે ને હેમર વઢાવા જવું પડે. હેમર ન વઢે કપાને એવું હોય તો આગળ વિનાઈ દે, દાડિયા કરીને વિનાવી લે. પણ આ દાડિયા છે ને હેમર વઢવાના દાડિયા ન થતા, એક વાંધો હે. તો ભાઈ છે ને ટીણાકાને જવું પડશે ઘરે. એટલે છે ને ટીણાકા અને અમારા નીતા કાકી ને ઢીંગુબેન ત્રણ જણા રાહ ઘરે. આપણા વીરા કાકા ત્યાં ઘરે રહે. હું કહું દયા ગઢામાં મારે ક્યાં આખલે મારે નહીં જવું પડે, ઓળખરે આપણે ગયા, હવે આપણે જવું નહીં પડે. કેમ કે કપા એટલે માઇન્ડ માઇન્ડ નથી ભાવ લીધો. તો ભાઈ છે ને ટીણા કણી ભેગા કર્યા. અહીં કહો જગદીશભાઈ છે ને ભાઈ સાપીને હાયલા આવે ભળો. હે ભાઈ સાપીને હાયલા તો ભળો. હજી એક ભાઈ આમ લઈ લાવો ભળો.
આવી છે ઘરે જ આવી એમ ફેંકી નાખતા નારે વિયો જાવ.
એ ઘરે જવું એમ થાય લે, એને ઘરે જવું એમ થાય લે.
એને ઘરે નહીં લઈ જવાનું. તારે છે ને ઘરે કોઈ જ નહીં જવાનું, આને ઘરે લઈ જવાનો જ નહીં.
હા, એક વાર તો થઈ હોય હતી.
ઘરે ખાલી આટા મારવા જ જતો.
હે તો તું જા ભાઈ, હાલ જવું તારે.
હું નહીં જો.
ના બાપા, આ ને
એટલે હંધાઈને મન છે ઘરે જવાના, હંધાઈને ઘરે જવું એમ થાય. આપણને ઘરે જવું એમ થતું ને આપણે છે ને ઘરે 4-5 જમણ રોકાઈને વી આવ્યા. તો અત્યારે છે ને કપાવી ન મળી આપણે તો. તો family એન્કર છે ને ભાઈ ઢીંગુ બેન જો ભાગ્યા છે ઘરે. એમ કરો એ બેન ઘરે જવું? હા લે હા લે, આમ તો કેટલો ખુશી, આમ તો ઘરે જવાને હરખ તો આમ તો ભાગવું એમને ટીના કહેતો ફોન કરજો તો.
તો શું કરે? એ હા.
તો ભાઈ છે ને ટીના કની છે ને ભાગ્યા છે ઘરે. તો family અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણી છે ને એન્કર છે ને ભાઈ કપા વીણતે વીણતે છે ને ભાઈ આ થાંભલો છે ને થાંભલા પીગા હેડો છે ને હજી આગો છે. સુનીતા બેન જો અહીં કપા વીણે છે. કા સુનીતા બેન કેવો કપાય?
ને અમલ ભર્યું પણ.
હું કહું પા આ કેન્યુ નહીં બહાર પડી એમાં લે. અહીંયા તો ભાઈ પાણી છે ને અંદર ખેડૂત દીધે કેન્યુ ભરી. કહું પા તમે નીકળી ગયું બા?
સાહ કાઢી નાખ્યો.
સા કાઢી જ નાખો
તો
તો તમે બહુ વીણો ઓ ભાઈ.
વીણવું તો પડે ને ભાઈ કપાસ.
બાકી છે ને હવે છે ને થોડુંક અમથું બાકી છે વીણવાનું. તો પછી ને કાંઈ કામ કપા વીણવા મળી તો આ છે ને વીણાઈ જાય, નકર છે ને ભાઈ મોડું થઈ જાય. એમાંય છે ને ટીણાકાની વી ગયા છે ઘરે, એટલે ઈવડે ઓછા થઈ ગયા બે જણા, એટલે એ એના ભાગનો તે વીણવો પડે ને મારે. કાબા ઘેરે વી ગયા ટીણાકાની
એ ઘરે ગયા હેમર ને એવું વાઢવા.
હેમર ને વાઢવાનું છે તે.
હા, હવે કેટલા દી આવે એમ કઈ નક્કી નહીં.
કેટલા જમણે આવી નક્કી નહીં.
ખેતરમાં કામ પૂરું થાય પછી વેચે.
કેમ કે ભાઈ હેમર ને એવો વાઢવાનું છે કે હેમર વાઢવાનું છે, બીજું કંઈ તો નથી. એટલે હેમર વાઢે, કૂળા કરે, એ હંધી કરે ને ત્યાં છે ને બહુ વાર લાગે. એટલે કેટલા જમણે આવે ને એ નક્કી નહીં. 5 જમણ થાય, 6 જમણ થાય, એનું નક્કી જ ન હોય કેટલા જમણે કામ ઉકલે પ્રમાણે હોય. તો અત્યારે છે ને આપણે કપાવી. તો family અત્યારે છે ને આવી જશે સા હાનનો સા આવી ગયો ને અત્યારે છે ને આવી જશે સા પીવા. તો એમ કરતો ભાઈ છે સા પીવે છે ને એ તો સા પીવા મળ્યા. તો ભાઈ છે ને સા પી લઈએ આપણે હાનનો. તો family અત્યારે આપણે છે ને ભાઈ કપાવીને વીએ છીએ ને અત્યારે આપણે છે ને ઘરે તો પૂગી ગયા, પણ આવડે છે ને હંધે છે ને પાછું કામે છોટે. શું કામે ખબર હે? આવડે હંધે છે ને બળતણ લેવા લીધે. હાર્દિકભાઈ કાં હાર્દિકભાઈ
बाल कटिंग करने के लिए जाने हैं हमारे को।
વાળ કપાવા લાવો?
ये मोहन विपुल का मोन टू डॉन, मोन टू डॉन।
કોણ કોણ તાવ? હે મોન્ટુ ડોન તો મેં પહેલી વાર ના આવ્યું એ કોણ? બાકી છે ને આવડા હાથે છે ને વાળ કપાવા જાય એ ખબર છે. ને આવડા હાથે છે ને વી છે બળતણ લેવા, કેમ કે અહીં છે ને કપા વીણતા વીણતા આમ થાને લેવા અહીંયા, કેમ કે હંધે છે ને ભાઈ બળતણ લેવા જવાનું. બળતણ છે ને ભાઈ ખૂટી ગયા, ફૂલ એમ ભળો એટલે હેપ કોળી તો છે ને બળતણ ખૂટી ગયા એટલે છે ને ભાઈ વી કપા વીણતા વીણતા તો એમ બોલે આટો મારવા જઈ પછી છે ને આપણે છે ને સ્નાન કરી નાખવું છે.
ફરી આવશું જો, ફરી આવશું જો, ફરી આવશું.
કેટલા દિવસથી આપણે છે ને ભાઈ નાહ્યા નથી, ક્યાં શરમ લાગે આમ તો, પણ છે ને નાહ્યા નથી, સાચી વાત છે.
પૈસા લાખ લાખ.
પણ છે ને ભાઈ નાહી નાખવું છે. પેલા છે ને આટો મારીએ બળતણ લેવા ગયા ના. તો family ફાઇનલી આપણે છે ને ભાઈ બળતણ લેતા કે ના આપણે આવ્યા ને તો એમ છે ને ભારા ને ભારા બાંધી દીધા. આમ તો એક ભારો અહીં બાંધી દીધો, પછી આપણો ભારો તો છે કે વિયો ગયો છે. એમ છે ને મારું પાસે આવું કઈ ભાંગે હે કહું પા
હા, બનતર લઈ ભાઈ.
ખૂટી ગયા બળતણ, ખૂટી ગયા એટલે લેવા આવવો પડે કો.
તો
બાકી જો આ છે ને ભાઈ કાપવું પડે છે હુકલ પણ છે ને સાયલ એની લીલી હોય અમુક, એટલે છે ને આ તો અવડું મોટું છે ને ફાડી નાખ્યું એક તો ઓલા પણ પીડ્યું. મારા બા ત્યાં ઊભા જોવે હે
જોવે નહીં તો શું કરે,
અંબા તને એમ કહો.
મારથી થોડા અંબાય.
કબાડી કેમ ગઈ?
તો ભાઈ છે ને આપણે છે ને કબાડી લઈને આવે છે. તો ભાઈ છે ને અહીંયા અમે રેકના પડખેથી કાઢ છીએ, તો એમાં છે ને બળતણ લેવા આવેલ છે. તો અહીં છે ને બળતણ હવે લેવાનું કામ ચાલુ છે ને આપણે હવે જવું છે નાવા, તો છે ને નાહી આવીએ આપણે. તો family અત્યારે છે ને મસ્ત મસ્ત આપણે છે ને સ્નાન કરી લીધું છે, નાહી ધોઈને મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા ને હવે છે ને પાણી આવ્યું તો અત્યારે ઠેક પાણી આવ્યું ને હંધે છે ને લુગડા ધોવા આવે બાધે, કેમ કે છે ને ભાઈ ત્રણ દીથાથી પાણી નહોતું, આપણે તો છે ને ખેડૂત નોલે નાહી આવ્યા. કાવ પા પાણી નહોતું હવે પાણી આવ્યું કોની?
હા, ના આવ્યો તો ને ભાઈ. હા, મોટર શરૂ કરી હવે.
પાણી તો નહીં એવું પણ છે ને મોટર ચાલુ કરી, મોટર ચાલુ કરી તે પાણી આવ્યું.
બાકી છે મારે.
આગળ શરૂ કરી ભાઈ.
હે માઇન્ડ માઇન્ડ ચાલુ છે એમ કોની?
હા, હવે નહીં.
હવે છે ને ભાઈ પેલા છે પાણી પીવાની ટીપણા ભરી લઈ, કેમ કે છે ને પેલા તો પાણી પીવાની ટીપણાથી ભરવો પડે.
ઉપાડી લઈને ભાઈ.
પેલા છે ને પાણી પીવાની ફેર કરવાની, બીજું બધી પછી ફેર કરવાની. મારા બા છે ને ચૂલો હળગાવે છે અત્યારે દિન રાંધો મળું બા.
રાંધવું ને નાવું કે પાણી ગરમ કરવું.
ના કે પાણી ગરમ કરવું. આપણે છે ને ખેડૂત નાવા જઈએ છે ને ત્રણ સુવિધા હતી. જો એક ટાઢા પાણી નળ, એક ગરમ પાણી નળ ને એક છે ને ફુહારો, ત્રણ વસ્તુ. તો કે છે ને નાહી તો નાખા. હવે છે ને મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા. હવે છે ને દી છે ને હાથમી ગયો, દી પણ હાથમી ગયો. કપા વીણતો હોય તો આપણને ખબર ન હોય કેવા દી હાથમી ગયા. અત્યારે છે ને દી હાથમી ગયો છે. તો family અત્યારે છે ને ભાઈ મારો પાસે ને જોવા મળે છે આપણો વિડીયો. સમજો અહીં છે ને આપણો વિડીયો ચાલુ છે. કહો પણ હા તો ટાઈમ રે કોની વિડીયો જોવાનો?
હા ઓ ભાઈ, હા ટેમ રે આખો દી કઈ ટેમ હોય નહીં, જોઈ ઘડે અત્યારે.
હમ એ વાત હાચી. ને આમ નાનજીદા ફોનમાં જોવે છે. કા નાનજીદા સારું ને?
હા, બોલ બોલ. સારું હોય ફળ ના બકડો દઉં બકડો.
ભોળા દા તો આમાં નાનજીદા છે
હા ગરીબ.
લોકાનું હોય ને એ લોકાનું.
કે ભોળા દાદા ને એના વિડીયો જોવે ને મારા ઉપર છે ને આપણા વિડીયો જોવે.
બીજું બીજું
આજનો બ્લોગ છે ને કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
ઓલો દીધે
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા રહો પાછા. Bye bye.